જે વિજયભાઈ પરમાર અને ધારાસભ્યનું કરેલું અપમાનના સંદર્ભમાં એમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા સંદર્ભે ગાંધીનગરના સ્થાનિક અમારા સમાહર એટલે કે કલેક્ટર સાહેબને અમે આવેદન આપવા માટે અત્યારે ઉપસ્થિત થયા છીએ એક જ વાત છે અમારી કે નેહાબેન દુબે ઉપર પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ એફઆઈઆર થવી જોઈએ એમને સસ્પેન્ડ કરવા જોઈએ સસ્પેન્ડ એટલા માટે કે એક દાખલો બેસે કે સરકારી કચેરીઓમાં આઈએસ આઈપીએસ ઓફિસરો કોઈ પણ નાગરિક જોડે સમાનતાથી બહુ શાલીનતાથી વાત કરે નહીં કે પહેલાં જે બ્રિટિશ બ્રિટિશ ગવર્મેન્ટના અધિકારીઓ વર્તન કરતા હતા એવું વર્તન કોઈ પણ સંજોગો ન ચલાવી લેવાય ભારતનું બંધારણ અમલમાં આવ્યા પછી આપણે બધાએ સમાનતાના સોગન ખાધા એટલે સમાનતાથી અને બહુ સૌહાર્દથી વર્તન કરવું જોઈએ